રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા આયોજિત શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ કરાઈ. ભરૂચ શહેરના મક્તમપુર રોડ ઉપર રાષ્ટ્રીય અંધજન મંડળ ભરૂચ નર્મદા જિલ્લા શાખા દ્વારા આયોજિત શિવ મહાપુરાણ કથાની તારીખ 14 ડિસેમ્બરના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવી. આ સાથે જ યોજાયેલ સંધ્યા મહાઆરતીમાં આમંત્રિત મહેમાનો તથા આયોજકો જોડાયા હતા. રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ, રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, જીએફએલ કંપનીના સુનિલ ભટ્ટ સહિત આયોજકો અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં કથાનું સફળ આયોજન બદલ ભરૂચ અંધજન મંડળ દ્વારા તમામ શ્રોતાઓ, દાતાઓ તથા ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ ગૌતમ ઋષિએ બ્રહ્મ પર્વતની પ્રદક્ષિણા કરી 108 વખત, પૃથ્વીની પ્રદક્ષિણા કરી, નમઃ શિવાય નમઃ શિવાય મંત્રનો જપ કર્યો છે. ભોળાનાથ પ્રગટ થયા. મહાદેવજીએ કીધું, ગૌતમ ઋષિ, તમે કોઈ પાપ કર્યું જ નથી. વાલા હું તો લાવ્યો છું ફૂલ કેરો હાર. વાલા તમે, વાલા તમે પહેરો તો આનંદ થાય, જગમગ જગમગ થાય. વાલા હું તો લાવ્યો ભોજનનો થાળ. વાલા હું તો લાવ્યો ભોજનનો થાળ. જગમગ જગમગ થાય. જગમગ જગમગ થાય. વાલા તમે.